એ બેઉ મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે, જે કરી કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ મધુ શ્રીવાસ્તવ ના કહેતા એ મેદાનમાં નીકળ્યો. કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ શ્રીવાસ્તવ છે, કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી.
ગુજરાતમાં ઘણા બધા નેતા એવા છે કે જેમની દબંગ છબી છે, એ ચૂંટણી જીતે કે ન જીતે પણ એ સતત ચર્ચામાં રહેતા હોય છે. મીડિયા સામે આવી અને સરકાર સામે બોલે કાં તો પછી જે અધિકારીઓ છે એની સામે આક્રોશ વ્યક્ત કરતા હોય અને મોટાભાગે એટલે જ ચર્ચામાં રહેતા હોય છે. એવા જ એક નેતા મધુ શ્રીવાસ્તવ છે, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય છે અને આમ તો ચૂંટણી જીતે કે ન જીતે એમની છબીના કારણે અને એ જે રીતના બોલે છે એના કારણે ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. ફરી એકવાર એમણે હુંકાર કર્યો છે ચૂંટણી લડવા માટે, અલગ એક લોકશાહી પક્ષ બનાવશે અને પછી તાલુકાની ચૂંટણીઓથી લઈને બીજી જે ચૂંટણી જે ગ્રાઉન્ડ લેવલની હોય છે એ ચૂંટણીમાં ભાગ લઈ એમનો પક્ષ જીતે અને વાઘોડિયાની જનતાનું સારું થાય એવું એમનું કહેવું છે. સાથે જ અધિકારીઓને એમને ખખડાવ્યા છે અને કહ્યું છે કે અધિકારી રાજ જે અહીંયા ચાલી રહ્યું છે, વાઘોડિયાની આસપાસ જે કામ નથી થઈ રહ્યા એ કામ માટે મારે આ બધું જ કરવાનું છે. અધિકારીઓને એમણે ચીમકી આપતા એવું પણ કહ્યું કે હું ભગવાન સિવાય કોઈના બાપથી પણ ડરતો નથી, એટલે તમે સમજી જજો કે હવે હું આગળ જઈને શું કરવાનો છું. એટલે આમાં મોટાભાગે નેતાઓ જે બોલતા હોય એ બોલવાની વાત કંઈક અલગ હોય, કરવાની વાત કંઈક અલગ હોય, એટલે હાથીના ચાવવાના દાંત અલગ અને દેખાડવાના દાંત અલગ, એવી એવા બહુ જ બધા નિવેદનો હોતા હોય છે. મધુ શ્રીવાસ્તવે ગઈકાલે પોતાના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે અને ઉદ્ઘાટન સમયે અધિકારીઓ માટે શું કહ્યું, ભારતીય જનતા પાર્ટીના બીજા નેતા માટે શું કહ્યું તે સાંભળો.
વાઘોડિયા વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી. વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે, હું જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું, આપના આપના કામના માટે ખડે પગે કામ કરીશ. નાત જાત ભેદભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે, તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે, જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય, તમે મારા ઘર બી જોયા છે, અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે. હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે. અડધી રાતે મારા ઘેર આવશે, મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે. અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મત વિસ્તારના અંદર, કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બે વિસ્તારને મત વિસ્તાર છે, એ બે મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે, જે કરી કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ મધુ શ્રીવાસ્તવ ના કહેતા એ મેદાનમાં નીકળ્યો છે.
ન કોંગ્રેસથી ન ભાજપથી. આ મારી મારી પ્રજા કહેશે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો યા કોઈ મોરચો બનાવો, એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવવાનો, તાલુકા પંચાયત બી જીતાડીશ. અને તાલુકા પંચાયતના અંદર જે વિકાસ બાકી છે, મોટા મોટું વાઘોડિયાના અંદર ડ્રેનેજની જે જે ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને, અને સારું કાર્ય કરવાનું છે. જે રોડ ખલાસ થઈ ગયા, રોડો બનાવવાના છે. શુદ્ધ પાણી નથી મળતું, એ પાણી લાવવાના પ્રયાસ કરીશ. નર્મદાનું પાણી લાવ્યો છું, બધું જ લાવ્યો છું, પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલ્યો છે. હાલમાં મેં કેવડાવી દીધું, અવડે જ કેવડાવ્યું છે કે જે બી અધિકારી હશે કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ શ્રીવાસ્તવ છે, કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી, ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને શિંગડા ઉગ્યા નથી. બધાને ઠેકાને પાડી દઈશ, આટલું ધ્યાન રાખજો.